હજાર ખેડૂત એવા હતા કે ભાઈ જે ખાતેદાર મટી ને પંદરસો જમીન જતી હતી અત્યારે ગામ બી વધ્યા છે ત્રીસ ગામ બે હજાર સમથિંગ આજુબાજુ જમીન જાય છે એક હજાર ખેડૂતો અસરગ્રસ્ત થાય છે ને પંદરસો ખેડૂતો એવા છે જે ખાતેદાર મટી જાય છે કપાય એટલે ત્રીસ ગામડા છે એટલે સમથિંગ જોઉં ને તો હજી તો એ લોકોએ સર્વે કર્યું નથી સેટેલાઇટ માં ખાલી એક મેપ બનાવ્યો છે ને એ લોકો ટૂંકમાં સેટેલાઇટ થી આખો રૂટ નક્કી કરતા હતા પણ એના પછી જે જાહેરનામ બહાર પડે ને પછી ખબર પડશે કે કેટલી જમીન થાય પણ અત્યારે અમે ખેડૂત બધા એક્ટિવ થઈ ગયા છે ને જાગૃત થઈ ગયા છે ને અત્યારે અમે ગામે ગામથી મિટિંગ ચાલુ કરી છે ને તો ખેડૂતોને એક જ બધા ગામડામાં અમને એવો સપોર્ટ એવો સારો એવો મેળ્યો છે ખેડૂતોનો પહેલાં કરતાં સારો એવો મળે છે શું એ તો અમારો એવો જ છે કે બસ જાન દે કે જમીન જ દે કોઈ કાળે જમીન જ દે